લા વગાડો વગાડો. મેળો આવી ગયો છે, આપણા ઘરની પાછળ ભરાણો છે, જોઈ શકો છો તમે. આપણી પાસે તો પૈસા નથી તો જાય એમ. તો ભાઈ જો ભાઈ જગ્યા ટૂંકી પડે છે તો કોઈના વંડામાં પણ આપણે અહીં ઈંડોળા રાખેલા છે. trafik હવે આપણે જોઈએ કે શું છે. જગ્યાની શોર્ટેજ થવાથી કોઈના વંડામાં નાખેલી છે સરખી, પણ નાખેલી તો છે, પણ બહુ બૂમો પાડે છે આ છોકરાઓ બધા. અત્યારે બહુ રાડો રાડ થાય, નીંદર આરામ કરી દીધી છે. કંઈ વાંધો નહીં, થોડી વારમાં આપણે અંદર જશું અને જોશું કે કઈ રીતના છે. જો તમારે અંદર આવવાનું હોય, બારોબારથી આવતા હોય તો એક મેઇન ગેટ છે, ત્યાંથી એન્ટ્રી થઈ શકે છે. અને એક બીજું જે સુત્રાપાડા બાજુથી તમે આવો છો, એસબીઆઈની બાજુથી આ એક રોડ આવે છે, ત્યાંથી તમારી એન્ટ્રી થઈ શકે છે. તો તમે બે જગ્યાએથી અંદર એન્ટ્રી કરી શકો છો અને પાછળના બે ત્રણ જગ્યા ઉપરથી તમે આવી શકો છો, પણ એ ગામની અંદરથી છે એની જગ્યા. તો આ તમારે આવવા માટે બે જગ્યા અનુકૂળ રહેશે dhamlej આવવા માટે મેળામાં રામદેવ પીરના ભાદરવાની અંદરમાં. તો થોડી વાર પછી આપણે અંદરનું રિનોવેશન જોવા માટે જઈશું, કેમ કે દિવસના તો આપણે કામમાં હોય છે, રાતના આપણે ફ્રી હોય એટલે આપણે થોડીક આટો મારશું. માટે આપણે નીકળી ગયા છે, હવે નીકળીએ છીએ અત્યારે. આપણું રિનોવેશન પાછળનું છે, પાછળ આપણું ઘર બી શણગારેલું છે બારમી શરીફ માટેનું. તો નીકળીએ છીએ હવે આપણે. આપણે નીકળી ગયા છે. આ મેળો આવી ગયો છે આપણો. આ પબ્લિક સીકે સીડી છે, ઘાટી પડ્યો ને. આ ફ્રન્ટ સાઈડ નો વ્યૂ છે જે એસબીઆઈ તરફથી આવે છે. તો આપણે આ ગેંગ છે. જો ભાઈ trafik ફૂલ છે, એસબીઆઈ રસ્તો ખાલી છે. અત્યારે આ એક આપણા ડેલામાં નાખેલી છે અને બાકીમાં આપણને આ તરફ રસ્તો છે જે ગામ તરફથી આવે છે. જો ભાઈ આ ધામળેજમાં અમારે ઓળખું છે ને, પહેલી વાર આવ્યું છે એટલે પબ્લિક ગાંડી તૂર થઈ છે આમાં અમારે. તો અહીંથી મેળાની એન્ટ્રી ચાલુ થઈ ગઈ છે. આ અંદરનો વ્યૂ છે આપણો.
ચાલો
જો ભાઈ પેલા આવી નાની સરખી આવતી હતી, હવે મોટું હોડકું આવ્યું એટલે હોડકે બધી પીગી ગયા છે.
ચાલો ભાઈ, ચાલો ચાલો ચાલો. આવી જાઓ, ચક્કર ને રસ્તો ખુલ્લો રાખો ને, ટિકિટ વાળા આ બાજુ આવો. ચાલો ભાઈ ચાલો, પછી એમને કહેતા કે મારી દેરાણી લઈ ગયા ને અમે ચાલો.
આ કોકની દેરાણી જેઠાણીને મધાડતા નહીં, કોકની દેરાણી જેઠાણીને મધાડતા નહીં.
50 આગળથી આ બાજુ આવો, આ બાજુ આવો. એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, આ બાજુ.
20 રૂપિયામાં એક 50 વાળા ત્રણ. ચાલો ભાઈ, ચાલો.
આ કોકના ઘરમાં ઢીંગા રાખી દીધા છે, કેમ કે જગ્યાનો શોર્ટેજ છે તો પછી રાખવો તો પડે. તો ભાઈ મેળામાં આવવું તો કેમ આવવું? આમાં જો તો ખરી આભૂષણ પણ આ 50 તોલા મળે છે, પછી કેમ આવવું બાપા? પૈસા તો હોવા જોઈએ ને. જો ભાઈ પેલી લાઈન છે ને એ લેડીઝ લાઈન છે, એટલે આપણે આ બીજી લાઈનમાં જવું પડશે. ઓકે, તો ભાઈ બહાર નીકળવા માટે સેન્ટર લાઈન છે, એમાંથી એટલે trafik ન હોય, બાજુની લાઈનમાં એટલે trafik ન હોય છે, વચ્ચેની trafik સેન્ટરમાં છે આપણે. લા વગાડો વગાડો. આ તમે જરા કાન ફોડ્યા લાવ કાકા. આ જબલપુર એક્સપ્રેસ, જબલપુર એક્સપ્રેસ. એ ભાઈ કાન ફોડ્યા હવે. તો ભાઈ આ સેન્ટર વ્યૂ છે ગામ માટેનો, જે અંદરથી એન્ટ્રી થાય છે. પણ આ એક રસ્તો છે ને એક એસબીઆઈ બાજુનો રસ્તો છે. ટેટુ આર્ટિસ્ટ, ગાયક કલાકાર, ગુજરાતી મેળા.
તારી પણ મોરલી વાગી એ પાસમી ઝુલવાયા રે બા. અને મારા પેલી આપણે ગીત હતો. એ એક હાથમાં બોટલ મારી, બીજા હાથમાં, એ એક હાથમાં બોટલ મારી, બીજા હાથમાં ઓઢ ઓઢ મારી એ મારી એ ઓઢ મારી મેથી જતા પ્રેમના ઉસીને
ભાઈ ગૌશાળા માટે કામ કરે છે, ગાયક માટે.
વગર રેતસી મંગાવું એ વિસ્કીને રમનો મારી પ્યારો પીરાવું.
પોતા માટે કામ નથી કરતા, ગૌશાળાના દાન માટે કામ કરે છે. રણછોડરાય ગૌશાળા dhamlej. ગૌશાળાના દાન માટેનો આ કાર્યક્રમ છે, તો ગૌશાળાના દાન માટે દાન આપવાનું હોય છે.
ધ્યાન કરતા રહેજો. રૂપિયો, 2 રૂપિયા, 5 રૂપિયા, ફૂલ ફૂલેની પાકડી. એ મોજી લાવા મારા, મોજી લાવા મારો નાગણ દેવી, મારી નાગણ દેવી જો. એ તમે એ તમે એ તમે એ તમે લડતા રે લડતા આવો મલાની, અરે આવો ને મારી ભલે રે આવો માં.
લા ઓ કરો માં, પૈસા નાખો, પૈસા
એ તમે એ તમે
લા, પૈસા નાખો.
તમે લડતા રે લડતા ભાઈ, હલકા ચાલતા રહ્યો મારો. વિડીયો ઘણા બની ગયા ભાઈ, આ ભારતના વિડીયો બની ગયા ભાઈ હવારના ભાઈ. તો હલકા ચાલતા રહ્યો મારો. એ જવા દેજે રે માં, જવા દેજે. એ દારૂ પીધો રે ભાઈ, દારૂ પીધો, આજ મારી મેલડી દારૂ પીધો. એ જવા દેજે માં, જવા દેજે, દીકલા ગોકુળના દીકલાને જવા દેજે માં.
Dancer dancer Michael Jackson.
અલ્યા હસે વાળો કરે વીરા, એ કોઈ મર્દ મોણાનો કરજે, હસે વાળો કરે વીરા, મર્દ મોણાનો કરજે. રંગ લગાવે મારી મેં ભાઈ, થોડા હલકા ચાલતા રહ્યો મારો થોડો.
હા ભાઈ, કલાકારને ગરમી થાય છે, આગા પાછા રહ્યો. થોડીક trafik ક્લિયર થઈ છે. જોઈ લ્યો ભાઈ, કઈ રીતના પૈસા કામમાં ને એ તમને ખબર પડે કે કઈ રીતના પૈસા કામમાં પડે. આ જો રાતના ઉજાગરા થાય, કઈ રીતના બેઠવું પડે, તમે જોઈ શકો છો ને. અમુકને જે જિંદગી મળે છે તો એ લોકોને લાગે છે કે ભાઈ આપણી જિંદગીમાં કંઈ પ્રોબ્લેમ છે, પણ જો સ્ટ્રગલ કેટલો કરવો પડે છે બધાને. એટલે પ્રોબ્લેમ બધાને હોય છે, અમુકને થોડો હોય છે, આ લોકોને જોઈ લ્યો એટલે આપણો તો કંઈ નથી. જો કેટલી મહેનત કરવી પડશે પૈસા માટે ભાઈ, ત્યારે પૈસા કમાવવા પડે છે. જો કેટલા કેટલા આ લોકો પાસે કેટલું ટેલેન્ટ છે, તો પણ ટેલેન્ટ છે તો એ લોકોને એની મહેનતાણું એ પ્રમાણે જ મળતું હોય છે. કેમ કે ટેલેન્ટ અમુકના જ લોકોના વેલિડ થઈને બહાર નીકળતા હોય છે. જોઈ શકો છો તમે કેટલી હાલતથી આ લોકો કામગીરી કરે છે બધા. જો રાત ઉજાગરા કરી કરીને કામ કરે છે બધા છે ને. પૈસા બધાને લાગે કે એમને એમ આવતા હોય છે, પછી કામતા હોય છે એને ખબર હોય છે કે પૈસા કઈ રીતના આવે છે, ઉડાડવાવાળાને કઈ ન હોય છે. તો ભાઈ આ બસ સ્ટેન્ડનો વ્યૂ છે આગળનો.
અહીંયાથી ગેટ આવી જાય છે, જે એસબીઆઈનો ગેટ છે ત્યાંથી બીજો રસ્તો છે, આ પહેલો રસ્તો છે, બે અંદર આવવાની એન્ટ્રી છે. આ બસ સ્ટેન્ડ આવી ગયું છે આપણું. હવે અહીંથી તમે આમ જશો તો સુત્રાપાડા જવાનું રહેશે અને આગળથી એસબીઆઈથી પાછું અંદર આવી શકો. અને આ જે રસ્તો છે એ કોડીનાર તરફ જાય છે, અહીંયાથી કોડીનાર જઈ શકો છો તમે. આ મેઇન ગેટ છે, પહેલો રસ્તો, અને બીજો મેં કીધું ઓલી બાજુથી એસબીઆઈ તરફથી, જ્યાંથી સીધા બી તમે જઈ શકો છો. અહીં ગણપતિ કાર્યક્રમ છે, કાલે વિસર્જન છે. તો ભાઈ trafik ભરપૂર હતી, તો બને ત્યાં લગન જો લેડીઝ તમારા ભેગા ભેગા હોય તો તમારે આવી ટ્રાફિકમાં આવવાનું ટાળવું જોઈએ. છોકરા હોય તમે કે બોયસ હોય તો તમે આવી શકો છો. આજનું આપણે એટલું રાખીએ છીએ, બાકીનું કંઈ મળશું આગળ. Okay, bye bye.